એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી. જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી. અન્ય જિલ્લાઓમાં જાહેર રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાયું હતું. તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હોય અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા. ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી, ત્યારે આજે સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું.
જી નમસ્તે, જહાનવી પવાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા.
બેટા, આજે નર્મદ યુનિવર્સિટી ઉપર કયો કાર્યક્રમ રાખ્યો અને કેમ રાખવો પડ્યો?
જીકાસની જે એડમિશન પ્રોસેસ શરૂ થઈ છે એમાં તમામપણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તે લોકોને ડેટાની માહિતી કઈ રીતે યુઝ થાય છે, મેરિટ લિસ્ટ કેટલું પડ્યું છે, કેટલા રાઉન્ડ બહાર પડ્યા છે. ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ સીટો જેટલી અવેલેબલ છે તેના કરતાં બમણા પ્રમાણમાં સ્ટુડન્ટ એક સાથે બોલાવી લેવામાં આવે છે અને એકવાર જો વિદ્યાર્થી ફોર્મ ફિલઅપ કરે છે એના પછી જેને કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય છે તે કરી શકતો નથી અને બીજી કોઈ કોલેજમાં સિલેક્ટ સિલેક્શન કરવું હોય તે થઈ એ કરવું પોસિબલ થતું નથી. તેની માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિષયને આવેદન આપીને શિક્ષણ મંત્રીને રજૂઆત કરે છે કે ભાઈ જે પણ ચિકાસના અનેક પ્રોબ્લેમ્સ છે એનું તાત્કાલિકપણે સોલ્યુશન લાવ્યો અને વિદ્યાર્થીઓની એડમિશન પ્રોસેસમાં જે ડિલે થાય છે એ રીતે વિદ્યાર્થીના શિક્ષણ જીવન સાથે ખેલવાડ ન કરવામાં.
બેટા, આ શહેરના વિદ્યાર્થીની વાત કરી, ગામડામાં કેવી પરિસ્થિતિ છે વિદ્યાર્થીઓની?
ગામડાઓમાં ઘણીવાર એવું થાય છે કે ત્યાં ટેકનોલોજીનો ઘણો અભાવ હોય છે અને લોકો આ પરિસ્થિતિ તદ્દન વંચિત છે કે ભાઈ ચિકાસની પ્રોસેસ કઈ રીતે કરવાની છે, કેટલા રાઉન્ડ બહાર પડે છે, મેરિટ કયું છે, ક્યારે ઓફર લેટર કોલેજમાંથી આવે છે, કયા સમયે હાજર થવું જોઈએ. મોસ્ટલી ગામડાના જે વિસ્તારો છે એમાં લોકોને ચિકાસ પ્રત્યે તરફ સેજ પણ સમજણ નથી કે ભાઈ આ પ્રોસેસ એકચ્યુઅલી છે કઈ રીતે, કઈ રીતે શરૂ કરવાની. તેમાં વિદ્યાર્થી જીવન જોડે ઘણી રમતો રમાય.
આજે કયા પ્રકારનો વિરોધ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કર્યો?
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હવન દ્વારા અને પુતળા દહન દ્વારા વિરોધ કર્યો છે, આંદોલનો કર્યા છે, નારાબાજી કરી છે કે ભાઈ વિદ્યાર્થીઓના જીવન જોડે જે ખેલવાડ થાય છે તે ભગવાન એમને સદબુદ્ધિ આપે ખેલવાડ કરવાવાળાઓને અને એમના જીવન જોડે થતી રમતો અટકાવે.
ઓકે, આભાર.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
મનોજભાઈ, શું વિરોધ કરી રહ્યા છો? શું મુદ્દાઓ છે તમારા, માંગો શું છે?
આજે આખા ગુજરાતભરમાં રાજ્યવ્યાપી આંદોલન, જે જીકાસ પોર્ટલ છે, જે એજ્યુકેશન મિનિસ્ટ્રી અંતર્ગત જે જીકાસ પોર્ટલ આવે છે, જે કોલેજોના એડમિશન, એના ઉપર આંદોલન ચાલી રહ્યું છે. અને અમારી એક જ ડિમાન્ડ છે, જે જીકાસ પોર્ટલની અંદર સંડોવાયેલા જે લોકો છે, જે લોકોના લીધે આજે આટલા બધા જે વિદ્યાર્થીઓ એ પરેશાન છે, બે લાખ લોકોને જો ઓફર લેટર આવતા હોય અને અઠ્ઠાવીસ હજારના જ એડમિશન થતા હોય તો આ બહુ ચિંતાજનક બાબત છે. અને જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે. અને અડતાલીસ કલાકનો અલ્ટિમેટમ અમે આપ્યું છે અને આવેદનપત્ર વીસી સરને પાઠવ્યું છે અને એમના થકી ગુજરાત સરકારને પાઠવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર જો નિવારણ નહીં આવે, કાર્યવાહી નહીં થાય તો હજુ ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે, પ્રશાસનની રહેશે.